અમે આવી ગયા છીએ ભાનવડિયા ગામે. અહીં બળદગાડું લઈને એક માળી આવે છે. આપણે એને પૂછીએ, માળી, શું નામ તમારું?
ગનુમાં.
રાખજો. શું નામ છે?
ગનુમાં, ગનુમાં.
હા, તમે ક્યાં ગયા હતા?
વાડિયા.
હા હા હા, ગાડું લઈને રોજ જાવ છો? ઉંમર કેટલી તમારી?
હા, સવારે હું મને ખબર નથી.
તમારી પંચોતેર એંશી વર્ષ હશે. બોલો, પોતાની વાડીએ જાય છે ગાડું લઈને. આ ઉંમરે આ છેતાલીસ ડિગ્રીમાં તે પોતે વાડીનું કામ કરે છે. તમે જોઈ શકો છો, આ ગામડામાં પણ હજી આવા નિરોગી માણસો છે. અને જેમ આપણા ભારતમાં ઝાંસીની રાણીની જેમ જે યુદ્ધો કરતા, એમ આ ખેતીવાડી કરીને આ નારી શક્તિનું એક ગૌરવ કહેવાય. અરે, એમ થોડા હાલે કે? જેસર તાલુકાનું ભાનવડિયા ગામ, તેની મુલાકાત લીધી આપણે.